જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી ટ્રીક સાથે ગાજરનો હલવો અને બહુ જ ઓછા ટાઈમમાં, બહુ ઓછી મહેનતથી અને ખમણા વગર આ ગાજરનો હલવો બનીને તૈયાર થાય છે અને એનો ટેસ્ટ તો બિલકુલ જે લગ્ન પ્રસંગમાં બનતો હોય ને એવો જ આવે છે. તો આ ગાજરનો હલવો જે આપણે આજે બનાવવાના છીએ ને એ અમુક ટિપ્સ સાથે આપણે બનાવશું, જેનાથી આપણા ગાજરના હલવાનો કલર કે પછી એનો ટેસ્ટ બેમાં આપણે કોઈ કોમ્પ્રોમાઇઝ ન કરવો પડે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા ગાજર લઈ લઈશું. તો અહીંયા મેં 1.5 કિલો ગાજર લીધા છે. ગાજરને આપણે છોલી લેવાના છે અને સરસ રીતે એને ધોઈ લેવાના છે. હવે આપણે ગાજરને આવી રીતે નાના નાના પીસમાં કટ કરી લઈશું. તમારે થોડાક મોટા પીસ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અને આવી રીતે આપણે બધાય ગાજરને કટ કરી લઈશું. અને હા, જો તમે લોકો આ ટ્રીકથી ગાજરનો હલવો બનાવશો ને તો તમને બહુ જ મજા આવશે. બહુ ઓછા સમયમાં બનીને રેડી થાય છે. તો તમે જો ગાજર બધા મેં કટ કરી લીધા છે. હવે આપણે એક કુકર લઈ લઈશું. કુકરમાં આપણે આ બધાય ગાજર એડ કરી લેવાના છે. તો તમને એવું લાગતું હશે કે આ તો કંઈક નવું નથી, પણ આની સાથે આપણે અમુક એવી ટિપ્સ ફોલો કરશું જેનાથી આપણા ગાજરનો હલવાનો, જે મેં તમને કીધું કે ટેસ્ટ બી ન બગડે અને એનો કલર બી ન બગડે. તો બધાય ગાજર આપણે એમાં એડ કરી લઈશું ને હવે આપણે એમાં દૂધ એડ કરશું. તો અહીંયા આપણે ખાલી એક જ ગ્લાસ દૂધ યુઝ કરવાના છીએ. 1.5 કિલો ગાજરમાં આપણે એક ગ્લાસ જેટલું જ દૂધ એડ કરશું, એનાથી વધારે નહીં એડ કરીએ. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને 2 વિસલ કરી લઈશું. તો અહીંયા સૌથી પહેલી ટિપ્સ એ છે કે તમારે દૂધ બહુ ઓછું એડ કરવાનું છે, એટલે એક જ ગ્લાસ દૂધ એડ કરવાનું છે, જેનાથી ગાજર ઓવરકુક બી ન થઈ જાય. અને તમે જોઈ શકો છો ક્યાંયથી દૂધ બહાર નથી આવ્યું, એટલે કે આપણું કુકર કે ગેસ કાંઈ ખરાબ નથી થયું, એટલે આપણું કામ પણ નથી વધ્યું. હવે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ગાજર એકદમ સરસ રીતે બોઇલ થઈ ગયા છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો આપણે 2 જ વિસલ કરીએ ને તો જ ગાજરનો સરસ આવો કલર. જો તમે વધારે વિસલ કરી લેશો તો ગાજરનો આવો કલર નહીં રહે. તો બોઇલ કરતી વખતે આ વસ્તુનું પણ ધ્યાન રાખવું પડે છે, નહીં તો પછી આપણો ગાજરનો હલવો છે ને એકદમ રેડ કલર નથી બનતો. તો હવે આપણે મેશરની મદદથી છે ને આને એકદમ આવી રીતે મેશ કરી લઈશું. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું, એમાં આપણે ઘી એડ કરશું. તો અહીંયા મેં જામેલું ઘી લીધું છે, એટલે એક મોટો ચમચો ઘીનું મેં એડ કર્યું છે. માપમાં હું તમને કહું તો અડધી નાની વાટકી તમે સમજી શકો છો, કાં તો પછી તમે 3થી 4 ચમચી જેટલું ઘી સમજી શકો છો. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ગાજરને મેશ કરીને રાખ્યા તે બધા ગાજર એમાં એડ કરી લઈશું. હવે આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ ગાજરના હલવાને બનવા દઈશું. તો બસ આને આપણે ઘીમાં મિક્સ કરી લેવાનું છે અને થોડીક વાર માટે, એટલે કે 5થી 6 મિનિટ માટે મૂકી દેવાનું છે. કન્ટિન્યુઅસલી તમારે ચલાવવાની જરૂર બી નથી. અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો 2 મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર તમે એને એકદમ એક રીતે ચલાવીને બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો 5 મિનિટ થઈ ગઈ છે અને ગાજરનું જે બી પાણી કે દૂધ હતું ને એ બળવા માંડ્યું છે. હવે આપણે એમાં 1 કપ જેટલી મલાઈ એડ કરશું. તો ઘરમાં જે નોર્મલ આપણે દૂધમાંથી નીકળેલી મલાઈ છે ને, આ એ જ મલાઈ છે, આ જ મલાઈ આપણે આમાં એડ કરવાની છે. તો અહીંયા આપણે કોઈ માવો કે પછી મિલ્ક પાવડર એવું કાંઈ જ આપણે એમાં યુઝ નથી કરવાના. બસ આપણે 1 ગ્લાસ દૂધ અને આપણે 1 કપ આ જે મલાઈ છે એ મલાઈ જ એડ કરવાની છે.
હવે આપણે એમાં 1 કપ જેટલી ખાંડ એડ કરશું. તો સ્વીટનેસ તમે તમારા હિસાબે ઘટવત કરી શકો છો, તમને જેટલું મીઠું ગમતું હોય એ પ્રમાણે તમે એમાં ખાંડ એડ કરી શકો છો. હવે ખાંડને મલાઈને છે ને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. તો 5થી 7 મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર આને આવી રીતે રહેવા દઈશું અને પછી વચમાં આપણે એકવાર પાછું એને ચલાવીને ચેક કરી લેશું. તો બધું દૂધ ને મલાઈ એકદમ આવી રીતે જો બળી જાય એટલે ગાજરનો હલવો ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. તો ડ્રાયફ્રૂટ્સમાં તમને જે ડ્રાયફ્રૂટ્સ ગમતા હોય તમે એડ કરી શકો છો. અહીંયા હું બદામ અને કિશમિશ એડ કરું છું. તમારે કાજુ એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ કિશમિશ જરૂરથી એડ કરજો. કિશમિશથી ગાજરના હલવાનો બહુ સરસ ટેસ્ટ આવે છે. ફ્લેવર માટે આપણે અહીંયા અડધી નાની ચમચી જેટલું ઇલાયચી પાવડર એડ કરશું. હવે ડ્રાયફ્રૂટ્સને પણ આપણે હલવામાં વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. હવે આપણે 2થી 3 મિનિટ સુધી એને ચડવા દેશું. એટલે તમે જોજો બાજુમાંથી છે ને સરસ એવું ઘી દેખાવા માંડશે, એટલે પરફેક્ટ લગ્ન પ્રસંગમાં બનતું હોય ને એવું ગાજરનો હલવો આપણો બનીને રેડી થઈ જાય છે બહુ જ ઓછી મહેનતમાં. અને તમે કલર જોઈ શકો છો, એકદમ બેસ્ટ કલર આવ્યું છે. હવે ઉપરથી છે ને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 1 ચમચી જેટલું આપણે ઉપરથી ઘી એડ કરવાનું છે, જેનાથી છે ને હલવામાં બહુ સરસ શાઇન આવી જશે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.